સેજી કોસલાડ ઓછો રાખો. હલો, આજુબાજુ જે મિત્રો ઊભા છે એમને સભા મંડપમાં ખૂબ જગ્યા છે. આ બાજુ જે વડીલો બેઠા છે એમને પણ આગળ જગ્યા છે. પછી તમને એવો સમય લાગે કે હવે આપણે રજા કરવી છે તો રજા, જબરજસ્તીનો કોઈ સોદો છે નથી, પણ આ વ્યવસ્થા કરી છે એટલે. અને અમારે બાર ગામ જાય એમાં વિનંતી જ કરવાની હોય, કોઈને જબરજસ્તી જ કરાય નહીં. એટલે જેને જેને સમય મળે ને એમ લાગે કદાચ મારે થોડી વાર બેસવું છે. ડુંગરપુરી બાપુની એક વાણી છે કે ભક્તિમાં કોઈ દાડો જબરજસ્તી નહીં કરવી. અન તમે મત દિયો મારા ગુરુજીને દોષ મારી સૈયર રે, આવા મનડા માને તો ભક્તિ ઓર જો રે, આવા દલડા માને તો ભક્તિ ઓર જો રે. મન માને તો જ. ખૂબ સુંદર જગ્યા છે, ખૂબ સારી વ્યવસ્થા કરેલી છે, મનુષ્ય માટે જ છે. જે કાંઈ મંડપ બંધાય, ખુરશી બંધાય, જે કાંઈ છે એ મનુષ્યના માટે છે. મનુષ્યનું તન ગયું પછી કબીર સાહેબ કહે છે, ઈસ તન ધન કી કોણ બડાઈ, દેખત સબ નૈનન ને મીટી મિલાઈ. એમાં સદગુરુ કબીર સાહેબ કહે છે, કહાત કબીર સુનો મેરી મુનિયા, આપ મુવે પીછે ડૂબ ગઈ દુનિયા. મનુષ્યનો જન્મ ગયો ને તમારા હાથમાંથી આખી દુનિયા જાય છે, સો ટકાની વાત છે. એટલે જેને જેને એવું લાગે કે મારે થોડી વાર બેસવું છે તો થોડી વાર બેસજો સભા મંડપમાં. નહીં બેસવું હોય તો આપણી ઈચ્છાની વાત છે. સાધુ સંતો આપણા આંગણે પધાર્યા છે અને સુંદર વ્યવસ્થા કરી છે, એટલે બધાને બેસવા માટે ખાસ નમ્ર વિનંતી છે. કોઈને ભજન ફાવતું હોય તો અહીંયા બે બે શબ્દો, બે ભજન છૂટ છે. માન રહી મૂકીને પાનબાઈ આવો મેદાનમાં, સમજી લો સદગુરુની શાન. શાન એટલે ઈશારો. એટલે બધા જ અહીંયા કોઈ સાધુ સંતો હશે, ભક્તો હશે, માતૃશક્તિ, યુવાનો, વડીલો, બધાના તનની અંદર રહેલો ચેતન આત્માના ચરણોમાં મારા કોટી કોટી વંદન છે. જય શ્રી રામ કહો, જય સ્વામિનારાયણ કરો, જય દ્વારકાધીશ કહો, જય માતાજી કહો, જે પણ કહો તે કદાચ સદગુરુ કબીર સાહેબની એક સાખી છે, કબીર કુવા એક હે પનિહારી અને બર્તન સબ ન્યારે ભયે લેકિન પાણી સબ મેં એક.
કોઈ બાઈનું નામ ગંગા હોય, કોઈ બેનનું નામ જમના હોય, કોઈની પાસે સ્ટીલનું બેડું હોય, કોઈની પાસે તાંબાનું બેડું હોય. વાસણ ભલે બધાયના અલગ હોય, પણ જે પાણી ભરીને લાવીએ એ કોઈ અલગ ન હોય. એમ ધર્મ કોઈ આને માને, કોઈ એને માને. વરસાદ જ્યારે થાય ત્યારે નવખંડમાં બધી જગ્યાએ થાય, બધી નદીઓના નામ અલગ અલગ હોય છે, પણ બધી મળતી હોય સમુદ્રને છેલ્લે. એમ ધર્મ આપણો કોઈ પણ હોય, પણ છેલ્લે બધાને પરમાત્માને મળવાનો રસ્તો છે, બીજું કાંઈ છે નહીં. સંતોનો જેની જેની માથે હાથ પડ્યો એ મનુષ્ય તો સુધર્યા છે આ જીવનમાં, જાનવરો પણ સુધર્યા છે. જાનવર તો સુધર્યા છે, પણ આ દુનિયામાં ઝાડ પણ સુધર્યા છે. છે એક સત્તાધારની અંદર શામજી બાપુ છે. એ અહીંયા સત્તાધારમાં આપણે જઈએ ત્યારે પાડાની પણ સમાધિ છે એ જગ્યાએ. તો સાધુનો જેને માથે હાથ પડે ને પાડો પણ પૂજાતો થઈ ગયો આ દુનિયામાં. અહીંયાથી છે ફાગવેલની અંદર તમે જાઓ તો ભાતી દાદાના પણ હમણાં ખૂબ કાર્યક્રમ ચાલે છે. એક ગાયની માથે જેનો હાથ પડી ગયો, ગાયને પણ આપણે પૂજીએ છીએ. એની બાજુમાં મીનાવાડા શારદામાનો હાથ ભેંસની માથે પડી ગયો, ભેંસ પણ પૂજાય છે. એની બાજુની અંદર વડતાલ ભગવાન સ્વામિનારાયણ માણકી એવું આપણે ઘણી ગાડીની પાછળ લખેલું વાંચીએ છે ને, એની માથે હાથ પડી ગયો ભગવાન સ્વામિનારાયણનો, માણકી ઘોડી પણ પૂજાય છે. વીરપુરની અંદર જલારામ બાપાને વીરબાઈ માને જ્યારે ભગવાનને સોંપવામાં આવ્યા, આ તો બિલકુલ તમને એક એક શબ્દ જ લેતા એક એક પ્રસંગમાં કેટલો સમય જાય, પણ બિલકુલ શોર્ટ. વીરબાઈ માને જ્યારે લેવા માટે ભગવાન આવ્યા ત્યારે એક જોડી અને ધોકો જે આપ્યો તે પણ એ જગ્યાએ પૂજાય છે. એને બાજુમાં બગદાણા કપડા આખી દુનિયા પહેરે. બાપા સીતારામે જે બંડી પહેરી હતી, બંડીને પણ આજે કાચમાં મઢીને રાખવા, બંડીની પણ પૂજા થાય. આપણે બરોડામાં છાણી મનસુખ માસ્તર જે ખુરશી પર બેસીને જેને ભક્તિ કરી, ખુરશીને પણ પૂજવામાં આવે છે. ભગવાન સ્વામિનારાયણનો પ્રસંગ લઈએ, આપણા ગોપાલાનંદ સ્વામી રાજકોટની અંદર એકસો ને ત્રાણું વર્ષની બોરનું ઝાડ છે. આજે થોડોક સંતો મળીને એ બોરની નીચે સત્સંગ કર્યો ને, સંતો જ્યારે ઊભા થયા ઊભા થયા અને પાઘડીની અંદર, આ વચનામૃતમાં આ વાત લખેલી છે, પાઘડીમાં કાંટો લાગ્યો ત્યારે ગોપાલાનંદ સ્વામીએ કહ્યું, અખિલ બ્રહ્માંડનો માલિક તારા છાંયે બેઠો છતાં તારો સ્વભાવ તે બદલ્યો નહીં. તે દિવસથી બોરના કાંટા ખરી પડ્યા અને આજે બસો ને ત્રાણું વર્ષની બોર કાંટા વગરની છે. તો મનુષ્યને બહુ વારે ઘડે ઘણું બધું કહેવું પડે છે. ઝાડ પણ સુધર્યા છે. ઘણી જગ્યાએ પીપળો તો પૂછતે આપણે જોયા છે, પીપળો, તુલસી, કેળ, આંબાને, વડલાને પાંચ ઝાડ છે, એને તો આપણે પૂજીએ છીએ હિન્દુ ધર્મની અંદર, પણ બોરને પૂજીએ એવું આપણે નથી સાંભળ્યું. પણ સંતોનો માથે હાથ પડે બોરને પૂજાય છે, રાજકોટમાં છે. એટલે લાંબી તો કોઈ વાત નથી કરવી.
સંતોનું સાનિધ્ય છોડીને તમે કોઈ પણ જગ્યાએ જાશો, તેને એક મેળાની અંદર હું તમે જઈ અને ત્યારે એમાં એ લારી ઉપર એક ઢીંગલી પણ હોય છે, નાની નાની રમકડા હોય. અને કબીર સાહેબે એ વાત લખી, ત્યારે સંતોનું સાનિધ્ય છોડીને તમે બીજી કોઈ પણ જગ્યાએ જાશો તો લખી નાખ્યું, ઢીંગલી સે મત કર રમણા, કોઈ સંત દેખી નમણા, કોઈ સાધુ દેખી નમણા. છેલ્લા અંતરામાં લખ્યું, ચતુર હશે એ સમજી જાશે અને બીજા કૂટે લમણા, કહત કબીર સુનો ભાઈ સાધુ, સંત ચરણ મેં નમણા. એ કોઈ સાધુ દેખી, એના સિવાયનું કોઈ પણ સ્થાન મળશે ને તમને તો સમજી લેવાનું હું ઢીંગલી સાથે જ રમત કરી રહ્યો છે. એ બાળકો ખરીદે એને. પણ મોટો માણસ હોય નાની નાની ગાડીઓ માટે ક્યારે રોતા નથી જોતો. એ તો એવું જો જે મને ગાડી મને ફેરવી શકે, મારા પરિવારને ફેરવી શકે એવી ગાડીની તપાસ કરે. અને ઘણા માણસોની બુદ્ધિ કેવી હોય, બાળકો જેવી. એ ઓલી લારી ઉપર ગાડી હોય ને એને પોતે ધક્કા મારવાની ટેવ પડે. હું જેને ધક્કા મારું જે ચાલે એવા વાહનની ખરીદી કરે. જ્ઞાનમાં પણ આવું હોય, જ્યાં સુધી ગુપ્ત જ્ઞાન વહાં ગતિ નહીં પહોંચે, ફિર વાણી કી ક્યાં ગુંજાઈશ હે. નેતિ નેતિ કરી જેને વેદ પુકારે, નેતિ કી અજબ નિશાની નહીં મિલતી હે કોઈ બાત વેદન મેં. ઘણા શબ્દો છે. પરમ પૂજ્ય સંત શ્રી આપણા રજીદાસ બાપુ પધારે છે, જોરદાર તાળીથી વધાવી એમને. આપણા આંગણે સંતો પધારે, આપણું અહોભાગ્ય હોય. ઘણા શબ્દો છે, સંતોની વાણી આપણને મદદ કરે. અમારા ખિસ્સાની કોઈ વાત નથી. તમારા ગામમાં આવીને કોઈને કાલ પાંચ શિષ્યો બનાવી દે કે સવારમાં ગિરનાર મોકલી દેવા, એ કોઈ વાત નથી. પણ અમારું કર્તવ્ય છે સાધુ સંતોનું શું, કોઈના કાને એક સાચો શબ્દ પડે એ કામ આપણે અહીંયા બેસીને અમે નહીં કરીએ તો તમારાથી વધારે નરક ભોગવવાનો વારો અમારો આવે, કારણ કે અમે તો જવાબદારી લીધી. અને પછી અમે જો આવું કરશું ને, એક શબ્દ ખાલી કોઈના કાને સાચો પડે એવી કોશિશ કરવાની, જબર શિકાર તો શીખવાનું પહેલાં, કંઈ પણ નહીં. પછીની વાત પછી. એટલે આ પરિવારને ખૂબ ધન્યવાદ છે. અમારું કે કે સાઉન્ડ તેમજ અમારી આખી રિધમની ટીમ, અમારા જીગા ઉસ્તાદ, અમારા ચંદુભાઈ, ગોરધનભાઈ, તમામ મિત્રો મળીને એમના માટે એકવાર જોરદાર તાળી વધાવો, જોરદાર તાળી વગાડો. મનુષ્ય જીવનમાં તાળી પાડવાની આવે પછી તાળી પાડવાની હાથ આપવાના જ નથી. કાં તો બે પગ આપવામાં આવશે ને કાં તો પાંખો આપવાની આવશે. પછી નહીં માળા ગણવાની કે નહીં પૈસા ગણવાના, કશું આવશે સેજે કાંઈ નહીં. આ મનુષ્ય જીવનમાં છે, માળા ગણવી હોય તો પૈસા ગણવા હોય તો, અને ભૂલ થઈ જાય તો કોઈને પગે લાગવું હોય તોય કે માફી માંગવી હોય તો હાથ કામ આવી જશે આપણા મનુષ્ય જીવનના. મનુષ્ય જીવન ગયું એટલે પછી તો કોઈ રસ્તો આવવાનો કોઈ સેજે પણ નહીં. આમાં છે જે કાંઈ છે તે. અત્યારે તો એક ખાલી આપણા ખેતરનો થોડુંક જરીક આટલી ખેડી નાખે ને કોઈ મકાન બનાવવાનું હોય ને એક ફૂટ જગ્યા ભાઈની આવી જાય તો ભાઈ ભાઈને કાપી નાખે સાહેબ. પછી કેવું કરવાનું હશે? આપણે એક સાધુની વાણી છે, આવા ઝાડના અવતારે રે ઊભા વનમાં ઝૂલશો રે જી. અને ખાવા પડે પડે કાંટા તાડ તડકો તાપ રે હા. પછી ઝાડનો જ્યારે અવતાર આવે ને ત્યારે આપણી ઉપર કોક મકાન બનાવે તો એ આપણાથી ના પડાશે નહીં, પંખી બાંધે છે. આવી ઝાડની પાંખડીએ રે આ પંખી માળા બાંધશે રે જી. પછી મૂર્ખો મારે અરે કુહાડલાનો માર રે હા રે હા. આવા મનુષ્ય જેવા ટાણા રે વાલીડા તમને ફરી નહીં મળે રે. બહુ મોઘો મૂલ્યો અવસર મને તમને મળી ગયો છે. ભજનના જ પુરાવા છે. જે કાંઈ વાત છે એ સાધુ સંતોની ચાર યુગોથી ચાલતી આવે છે તે જ વાત છે. અમારી નવી વાત આમાં કાંઈ ઉમેરવા જેવી નથી. આમાંથી લેવા જેવું ઘણું છે પણ વચ્ચે કાંઈ મૂકવા જેવું સહેજ પણ નથી. એક તો ભજન છે, તમે ભજ્યા નહીં રે ભગવાન હેત ધરીને રે, પછી ખાસો જમનો માર પેટ ભરીને રે, માટે રામ નામ સંભાળ જી, તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને રે. સંતોની વાણી કહે છે કે આ ખોળિયું માંડ કરીને પ્રાપ્ત થયું છે અને આમાં હરી નહીં ભજશો તો કેટલો માર ખાવાનો? તો કે જેમ ભોજનવાળા ભોજન લઈને પીરસે ને આપણી પેટની ભૂખ નહીં ભાગે ત્યાં સુધી એને બોલાય આવે, દાળ આપું, ચાવલ આપો, હા આપો આપો, હજી પેટ ભરીને જમનો માર ખાવાનો. એ જમનો મારમાંથી બચવું હોય તો પેલી કટારીએ પરીક્ષા કીધી, બીજીના માર્યા બાણ, ત્રીજી ત્રણ ભુવનમાં રમીને ચોથીએ વિંધાણા પ્રાણ, પ્રાણ વિંધાણી પિતુ બંધાણી દેખાણો દસમો બાળ. ઘણા શબ્દો છે. એમાં એક અંતર એવો આવે છે, જોખો મટાડ્યો જમડા તણો પછી થઈ ગઈ આનંદની લીલા લેર. એક એવો શબ્દ આવે છે કટારીની અંદર. અને મોટા મોટો કોઈ જોખો હોય તો આપણે શેનો છે? તો કે જમનો જોખો છે. શેનો? જમનો. રામ નામ કી ઔષધિ ખરી ખંત સે કોઈ ખાય, અંગમાં પીડા વ્યાપે નહીં. પછી મહારોગ મટાડવાનું કોઈ કામ કરે તો આ સંતો કરે છે. મહારોગ એટલે વારે ઘડીએ જન્મવું અને મરવું, એમાંથી આ મહારોગ છે. તાવ માથાની વાત નથી. સંતોએ કે રામ નામ કી ઔષધિ ખરી નીતિ સે કોઈ ખાય, અંગમાં પીડા વ્યાપે નહીં. પછી મહારોગને મટાડવો હોય તો આ સાધુ સંતોનું ચરણ છે. એટલે તો અમારો રૂખડ બાવો પણ કહે છે, સદગુરુ મળ્યા પછી મનડાના સંશય ટળ્યા અને ગુરુએ મુક્તિ તણા માર્ગ બતાયા. વાઘના ચરણોમાં બોલે રૂખડિયો વેલો બાવો. ગુરુજી સદગુરુ મળ્યા, મારા સંશય ટળ્યા, લક્ષ ચોરાસીથી છોડાવ્યા, એમાંથી છૂટું હોય તો વાઘના ચરણોમાં બોલ્યા રૂખડ્યો ભાવો, ગુરુજીએ મુક્તિ તણો માર્ગ બતાવ્યો. આ માર્ગમાં જવું હોય તો એના માટે સંતો છે, સંતોનું સાનિધ્ય છે. તો લાંબી કોઈ વાત ન કરતા પૂજ્ય બાપુને સાંભળવાના છે. અહીંયા કોઈ પણ હોય તો પણ પધારજો. ભગવાન સ્વામિનારાયણ પણ આપણા દેશ વિશે વિદેશની અંદર વ્યસનના નામે એની પહેલાં તો હું વોરા સમાજને ધન્યવાદ આપું છું. એની થઈ પહેલાં બધી જગ્યાએ વ્યસન મુક્ત કરાયા. એક એવું કહે તો ભગવાન સ્વામિનારાયણ એ સંપ્રદાયની અંદર ખૂબ સંતોએ મહેનત કરી છે, બધાએ સાધુએ. અને એક ભજનમાં તો એમ કહે છે, હોટલમાં જાજુ ખાસમાં દેજે ને રાખજે ખર્ચાનમાં, પછી દવા દારૂના દોકડા આપણે કાઢશું ક્યાંથી, બાપ કાયા તારી રાખજે રૂડી, અને ગરીબોની આજ છે મૂડી. આગળના સમયમાં બહુ ઓછું વ્યસન કર્યું છે તો તમારે હોસ્પિટલમાં બહુ જવું નહીં પડે, આપણી આ મૂડી છે. ઓર આ સમાજની અંદર એમના ગુરુએ એમ કહ્યું, તમારે વ્યસન તો નહીં કરવાનું, બીડી, ભાંગ, તમાકુ, નશાની વાત પણ. તો બે હજાર વીસ પછી હું જે જગ્યાએથી કરિયાણું ખરીદું છું એ વોરાજીના મુકામેથી ખરીદું. તો અમુક સમય પછી ત્યાં મેં કીધું તમે બીડી તમાકુ આવું કેમ નથી રાખતા? તો મને એમણે એમ કહ્યું કે અમારા ગુરુનો આદેશ છે, તમારે ખાવા પીવાનું નહીં પણ વેચવાનું પણ નહીં, અને એ આદેશ અમે માથે ચડાયો છે. તો સદગુરુની વાત જે માનતો હોય એની એનું વચન માથે ચડાવે. જીવવું થોડું ને જંજાળ જાજી, ન બાંધો પાપનો ભારો, કરી લો કમાણી હરિભજનની, સફળ કરો જન મારો. ગુરુજીના વચને ચાલો, ગુરુજીના વચને ચાલશો તો નહીં આવે દુઃખનો વારો. સંતો ગુરુના વચને ચાલો. ઘણા શબ્દો છે. એમ સંતો રાત દિવસ મહેનત કરી રહ્યા છે. મારી આગળ હું કાંઈ સત્સંગ બત્સંગ તો બે મિનિટ મને બોલવાનું કહ્યું એટલે મેં બોલ, બાકી એવું કાંઈ છે નહીં. કોઈ પણ ગામમાં જઈને જબરજસ્તીનો જેને એનો સોદો કરવો ના. એક સાખી છે સદગુરુ કબીર સાહેબની. વરસાદ બહુ પડવા લાગ્યો ત્યારે પીળી ચકલી આવે, એને સંતો સુગરી કહે છે. અને એ કૂવામાં ઘેળો બનાવે, કાં તો ખજૂરીનું ઝાડ હોય એના ઉપર બનાવે, કાં તો કાંટાવાળું કોઈ ઝાડ હોય એના ઉપર ઘેળો, આપણે ગરમ ટોપી પહેરીને શિયાળામાં એવો ઘેળો હોય ડબલમાં. એ ચકલી એકવાર વાનરને થોડો ઉપદેશ આપવા ગઈ. વાંદરાને એમ કહ્યું કે તમે મનુષ્ય જેવા જ છો, અમે ચાંચ વડે આટલું સુંદર મકાન બનાવી અને સાત દિવસની હેલી થાય છતાં પણ આ મકાનની અંદર એક છાંટો પાણી નહીં જાય. આટલું સુંદર મકાન બનાવે છે અને વરસાદ જ્યારે પડે ત્યારે તમે આખા શરીરથી ઠીટાવશો તો નાનું મકાન બનાવી લો.
આને આ જબરજસ્તીનો સોદો કરીને ચકલી આને સમજાવવા ગઈ. કોને? વાનરને. એટલે સંતો કહે છે ભક્તિમાં જબરજસ્તીનો સોદો કરવો નહીં, સેજે પણ નહીં. તો થોડો વાનરાને એવું ઓછું લાગ્યું, તું મને કોણ સમજાવવા વાળી છે એમ કરીને આ વાનરે કૂદકો માર્યો. એ કૂદકો મારીને જય સ્વામિનારાયણ, ઓલો જે ઘેડો હતો એ ઘેડો તોડી નાખ્યો, તોડી નાખ્યો. પછી સદગુરુ કબીર સાહેબ એમાંથી એક સાખી કહે છે, શીખ એને આપવાની જે લેવા માટે તૈયાર હોય. બધી જગ્યાએ જબરજસ્તી કરીને આપવી એવું કરવું નહીં એમ. એમાં એમને એક સાખી લખી, શીખ ઇસકો દીજીએ જામે શીખ સમાય, બંદર કો શીખ દે તો સુગરી કા ઘર જાય. એમ બીજા કોઈને એવી રીતના આપવા જો પોતાનું મકાન હોય એ તોડી આપે. એટલે જ્યાં જરૂરત હોય. એક બીજી પણ વાણી છે સાહેબની, એમાં પણ છેલ્લો અંતરો એવો જ આવે છે. મેં તો વૈરાગી ભયા સત વચન કા રે, મેરા ખલકા ભરી દે રે આનંદ કા, આનંદ કા સત વચન કા રે રામ જી. જય સ્વામિનારાયણ. એમાં છેલ્લો અંતરો આવે છે, બીજા માણસ જોડે ઝઘડો કરવો એ બિલકુલ સરળ છે, પણ પોતાની જાત જોડે ઝઘડો કરવો એ મુશ્કેલની વાત છે. સાવજને મારવો એ હાવ સરળ કરી દીધું, એ કઈ મોટું કામ નથી કર્યું તમે. સાવજ માર્યા મેં દીપડા માર્યા, પણ મતાન માર્યા એક મન તારે, મેરા ખલકા ભરી દે રે. છેલ્લો અંતરો આવે છે, કહત કબીર કોઈ કયું નહીં માને તો સમજી લેવાનું તમે નરકના અધિકારી પાકા છો, કોઈની વાત નથી સાંભળતા. જો પછી નરક પડે વાકો પડને દે, તું તો નામ સમર જગ લડવા દે. ઘણા શબ્દો છે. તો ભગવાનનો જયકારો લગાવો છે. સીધા ગરવા ગણેશને યાદ કરીએ. પૂજ્ય બાપુને પણ ખૂબ સાંભળીશું. કોઈ દેશી ભજનો સાંભળવા હોય, બીજું તમારે કાંઈ સાંભળવું હોય તો ફરમાઈશ કરજો. અમારે આ બધી હોલસેલની દુકાન છે, એટલે તમારે જે કાંઈ સાંભળ એવું નહીં થાય પાછું કે અમારે મન ગમતે અમે પીરસા કરીએ ને બધા આ ભજન સાંભળવું તો એવું નહીં થાય. ઘણીવાર અમે ભેરવી કરવાનો સમય થાય ત્યારે ફરમાઈશો પાંચ બધી આ તો નહીં ગાઈ. ગણપતિ અમારા, બાકીનું બીજું જે સાંભળવું એ તમારે તમારે ફરમાઈશ કરો, એટલે પોતાના આનંદ પ્રમાણે બધા જ ભજનો આપણને મનગમતા ભજનો આવે.
ભગવાન સ્વામિનારાયણનો, આપણો સત્ય સનાતન ધર્મનો, અલખધણી બાબા રામદેવનો, ગુરુ મહારાજનો જયકારો લગાવી કરીને પછી આપણે બે મિનિટ સ્વામિનારાયણની ધૂન બોલી સીધા આપણે ગરવા ગણેશને યાદ કરીશું. એટલે જેને વાંધો ના હોય બધા બે હાથ ઊંચા કરીને જયકારો લગાવજો. ભગવાનની જોડે કોઈને વાંધા જેવું હોય, નહીં લગાવશો તો કોઈ વાંધો સહેજ પણ નથી. બાજુના ફળિયામાં આપણે વિરોધ ચાલતો હોય છતાં પણ તમે અહીંયા ત્યાં કોઈ ચોર આવે ને તમે અહીંયા રહીને એવું કરો, ખાલી આયા એટલું જ કહેવાનું, ચોરને ખબર નથી આમને વિરોધ છે. આટલા પડકારાની જ જરૂર છે. કેટલા? ખાલી તમારે કહેવાનું મેં આયા એટલું જ કહેવાનું, બીજું કાંઈ કહેવાની જરૂર. એમ ભગવાનનો જયકારાની જ જરૂર છે તમારે. ખાલી જયકારો લગાવશો તો પણ ઘણા બધા શબ્દો છે કે જેની અંદર કાંઈ ઈંટોનો ભઠ્ઠો હોય તેમાં પથ્થરનું કંઈ કામ નહીં હોય, પણ એકવાર ભઠ્ઠામાં આવી ગયા પછી એને પાકી જ દેવું પડે. એકવાર ગ્રાઉન્ડમાં આવી જાય છે. એમ સંતોની પણ દ્રષ્ટિથી, વાણીથી, હૃદયથી, પંજાથી, ચરણ કમળથી પાંચ જગ્યાએથી આપણું કલ્યાણ થઈ શકે. દ્રષ્ટિ પડે તોય થાય, વાણીથી પણ થાય. હૃદયના ભાવે સદગુરુ કોઈક જગ્યાએ ખૂણામાં બેઠો બેઠો આપણને યાદ કરે ને આપણને ખબર નથી પણ તમને જ યાદ કરે હજારો શિષ્ય મૂકીને, ત્યારે સમજી લેવાનું તમારું કલ્યાણ થવાનું છે. અને ચરણની પૂજા તો આપણે કરી છે, આપણી માથે પંજો સદગુરુ મૂકે એ પણ આપણને ખબર નહીં, વાણીથી દ્રષ્ટિથી પણ. એટલે બે હાથ ઊંચા કરીને ખૂબ પ્રેમથી જયકારો લગાવજો.
બોલ સ્વામિનારાયણ ભગવાન કી, દ્વારકાધીશ કી, રામચંદ્ર ભગવાન કી, સદગુરુ ભગવાન કી, આઈ શ્રી મોગલ માત કી, જગા ભોમ કી, अपने अपने माता पिता गुरुदेव की नमः। पार्वती पति हर हर महादेव, હર મહાદેવ.
સ્વામી.